તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે હાલમાં જે ફોર્મ ભરાઈ રહ્યા છે તેવી ત્રણ મોટી ભરતીઓ વિશે આપણે વાત કરવાના છે, જેમાં હાલમાં તમે ફોર્મ ભરી શકશો. તમે જો હજુ સુધી ફોર્મ ન ભર્યું હોય તો અવશ્ય ભરી દેજો, કેમ કે આમાં જગ્યા છે ખૂબ મોટા પ્રમાણમાં ભરતી રહેલી છે અને છે તેમાં લાયકાતો પણ અલગ અલગ છે માગવામાં આવેલી છે. તો આ વિડીયોમાં આપણે છે આ ત્રણ ભરતીઓ વિશે વાત કરવાના છે. તેમાં છે છેલ્લી તારીખ કઈ છે અને છે ક્યાંથી કઈ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ભરી શકો તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને છે જરૂરથી અંત સુધી નિહાળજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી જ ભરતી છે મિત્રો, એસએસસી દ્વારા જે જે ફેજ બારની ભરતી છે બે હજાર ચોવીસમાં, જે સૌથી મોટી ભરતી છે બે હજાર ચોવીસમાં જાહેર કરવામાં આવી છે. જેમાં આપણે જગ્યાની વાત કરીએ તો કુલ બે હજાર અને ઓગણપચાસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં લાયકાતની આપણે વાત કરીએ તો તેમાં અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાત છે માગવામાં આવેલી છે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ તો અઢાર ત્રણ બે હજાર ચોવીસ સુધી તમે છે છેલ્લે ફોર્મ ભરી શકો છો. અઢાર તારીખ છે આ ભરતી માટેની છેલ્લી તારીખ રહેલી છે, તો ત્યાં સુધીમાં તમારે છે આના ઓનલાઈન ફોર્મ ભરી દેવાના રહેશે. હવે મિત્રો, સત્તાવાર વેબસાઇટ એટલે કે ઓફિશિયલ વેબસાઇટની આપણે વાત કરીએ કે જેમાં આના ફોર્મ ભરાશે, તો આના ફોર્મ મિત્રો તમે જે એસએસસીની ઓફિશિયલ જે વેબસાઇટ છે S S C dot N I C dot in, આ ઓફિશિયલ મિત્રો છે એસએસસીની વેબસાઇટ છે, ત્યાં ઉપર વિઝિટ કરીને છે તમે આ ભરતીના ફોર્મ છે તે અવશ્ય ભરી દેજો. તો જે પણ મિત્રોને છે ભરતીનું ફોર્મ ભરવું હોય તે એસએસસીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લે. ત્યારબાદ બીજી ભરતીની આપણે વાત કરીએ તો બીજી ભરતી છે ભારતીય નૌકાદળમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી મિત્રો છે કુલ જગ્યાઓની વાત કરીએ તો નૌકાદળમાં કુલ બસો ને ચોપન જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો આમાં પણ મિત્રો અલગ અલગ પોસ્ટ છે, તો પોસ્ટ મુજબ છે અલગ અલગ લાયકાત છે માગવામાં આવેલી છે. આ ઉપરાંત આ ભરતીની આપણે છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ક્યારે ભરા ક્યાં સુધી ભરાશે તો દસ તારીખ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. તો દસ તારીખ પહેલાં તમારે છે આનું ફોર્મ ભરવાનું રહેશે. સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો join Indian navy dot in આ ઓફિશિયલ અથવા તો સત્તાવાર વેબસાઇટ છે ભારતીય નૌકાદળની ભરતી માટેની, જ્યાંથી તમે છે આ ભરતી વિશે માહિતી પણ મેળવી શકશો અને આના ઓનલાઈન ફોર્મ પણ તમે છે ત્યાં ઉપર જઈને ભરી શકશો. ત્યારબાદ ત્રીજી ભરતીની આપણે વાત કરીએ તો રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડમાં ભરતી છે. મિત્રો, અહીં કુલ જગ્યામાં અહીં આપેલી નથી, અહીં જરૂરિયાત મુજબ છે જગ્યાઓ ભરવામાં આવશે તેવું મિત્રો જણાવવામાં આવેલું છે. લાયકાતની વાત કરીએ તો તેમાં ગ્રેજ્યુએશન માગેલું છે અને અન્ય પોસ્ટ માટે અન્ય લાયકાત પણ માગવામાં આવેલી છે. તો ગ્રેજ્યુએશન અને છે તેનાથી ઉપરી હોય તો તે આમાં એપ્લાય કરી શકે છે. આ ભરતીમાં છેલ્લી તારીખની વાત કરીએ તો ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી છે, તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ત્રીસ તારીખ છેલ્લી તારીખ છે. આ ઉપરાંત ઓફિશિયલ વેબસાઇટ અથવા તો સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો રાજકોટ નાગરિક સહકારી બેંકની મિત્રો ઓફિશિયલ જે વેબસાઇટ છે R N S B India dot com, આ ઓફિશિયલ તેની વેબસાઇટ છે. ત્યાં ઉપર જઈને છે તમે આ ભરતીના ફોર્મ ભરી શકશો અને આ ભરતીની ડિટેલમાં માહિતી પણ મેળવી શકશો. તો મિત્રો, આ હતી ત્રણ મોટી ભરતીઓ જે હાલ માર્ચ મહિનામાં તેના ફોર્મ ભરાઈ રહ્યા છે અને હાલમાં પણ ફોર્મ ભરાઈ રહ્યા છે. જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે અવશ્ય આ ભરતીઓમાં ફોર્મ છે તે ભરી દે.